ઘોઘા તાલુકાના તગડી ગામના પાટિયા પાસેથી ગેરકાયદેસર રેતી ભરેલ ટ્રેક્ટરને ઘોઘા પોલીસ દ્વારા ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. આજરોજ તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસને શનિવારના રોજ સવારે દસ કલાકે મળતી વિગતો અનુસાર ઘોઘા પોલીસ ઘોઘા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન ઘોઘા તાલુકાના તગડી ગામના પાટિયા પાસેથી અલ્પેશભાઈ પોપટભાઈ બારૈયા એક રેતી ભરેલ ટ્રેક્ટરને લઈને જઈ રહ્યા હતા. તે દરમિયાન ઘોઘા પોલીસ દ્વારા આ રેતી ભરેલ ટ્રેક્ટર ડ્રાઈવર અલ્પેશભાઈ બારૈયા પાસે રેતી અંગે રોયલ્ટી પાસ પરમિટ માગતા કોઈ સંતોષકારક જવાબ ન આપી શકતા આ રેતી ભરેલ ટ્રેક્ટરને ઘોઘા પોલીસ સ્ટેશન લાવી ઘોઘા પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી. તંત્રી મહેબૂબ રફાઈ સાથે news reader Sneha Patel, Tapasvi Gujarat news, Ghogha.